ગુજરાત રાજ્યમાં છેલ્લા એક સપ્તાહમાં વરસાદે ભારે વિનાશ વેર્યો હતો. તેમાં પણ વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદી બે કાંઠે વહેતા શહેરમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી અને લોકોના ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. તો પરિણામે શહેરના લોકોને ભારે નુકસાન થવા પામ્યું હતું. તો બીજી તરફ પૂરના આ સમયમાં એક બાજુ લોકોના સરકારી અધિકારીઓની બેદરકારી પ્રત્યે ભારે આક્રોશ ફેલાયેલો છે, ત્યારે આવા સમયે સરકારે લોકોનો ગુસ્સો શાંત કરવા અને લોકોની સમસ્યાને ધ્યાનમાં રાખતા અસરગ્રસ્તોને કેશ ડોલ અને વળતર ચૂકવવાની જાહેરાત કરી છે. આ અંગે રાજ્ય સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં જણાવવામાં આવ્યું હતું કે વડોદરા જિલ્લામાં થયેલા ભારે વરસાદના કારણે ઊભી થયેલી પરિસ્થિતિના લીધે લોકોને થયેલા નુકસાનના સર્વે કરવા અને કેશ ડોલ્સની કામગીરી માટે વિવિધ કચેરીના અધિકારીઓ અને તેમના સ્ટાફને નાયબ મ્યુનિસિપલ કમિશનર અને વડોદરા શહેરના પ્રાંત અધિકારીને નિર્દેશ આપવામાં આવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.